News કેપિટલે ઉઠાવેલો મુદ્દો વિધાનસભામાં ગુંજ્યો છે. પાટણની એમકે યુનિવર્સિટીનો મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે. એમકે યુનિવર્સિટી સરકારે ફાળવેલી જમીન ઉપર નથી ચાલતી. આ મામલે મોટો ઘટસ્ફોટ થયો છે. સરકારે સ્વીકાર્યું છે આ મામલે કે એમકે યુનિવર્સિટી બીજી જગ્યા ઉપર ચાલી રહી છે, સરકારે ફાળવેલી જમીન ઉપર નહીં, અન્ય જગ્યા પર આ યુનિવર્સિટી ચાલી રહી હોવાની વાત આખરે સરકારે સ્વીકારી છે. 3 ફરિયાદ મળી હોવાનું પણ સરકારે સ્વીકાર્યું છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ઉઠાવેલા સવાલનો સરકારે જવાબ આપ્યો. જ્યારે આ અંગે કોઈ કાર્યવાહી કરી કે કેમ તે અંગેનો સવાલ પૂછાયો ત્યારે તેમણે જવાબ આપતા કહ્યું કે ફરિયાદોને લઈને નિયમ અનુસારની કાર્યવાહી ચાલી રહી છે.
સરકાર આ બાબત જાણે છે, એમને વિધાનસભાની અંદર સ્વીકારી છે અને એવું કહે છે કે અમે કાર્યવાહી કરવાના છીએ. તો 3 વર્ષથી આ કાર્યવાહી કેમ થતી નથી? તબેલાની અંદર યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવે, જ્યારે મંજૂરી આપવામાં આવી ત્યારે પણ કોઈ ચકાસણી કરવામાં આવી નથી. એટલે રાજ્ય સરકાર જે રીતે ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓને ખોટી રીતે ગુણવત્તા સિવાયની યુનિવર્સિટીને મંજૂરી આપી દે છે, એના લીધે વિદ્યાર્થીઓને નુકસાન થાય છે.
પાટણ યુનિવર્સિટી, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી તો વર્ષોથી જે વખતે બની ત્યારથી ત્યાં જ છે, પણ બીજા એના અનેક ભાગોમાં જે કામ કરવાનું થતું હોય એની ભરતીના કે અનેક ગોટાળા ભૂતકાળની અંદર વિદ્યાર્થીઓ માટેના પણ, વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટેના પણ ભયંકર પ્રશ્નો બનેલા હતા. આ બાબતમાં કોંગ્રેસના ધારાસભ્ય ત્યાંના કિરીટભાઈ પટેલ અને કોંગ્રેસ પાર્ટી લડી રહી છે, જે હશે એ લોકોની સમક્ષ મૂકવા માટેની પણ વાત થઈ છે અને વિધાનસભાના ફ્લોરની અંદર પણ વાત કરી અને જ્યાં મદદ કરવાની થતી હોય ત્યાં લોકોના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં કોંગ્રેસ મદદ કરશે.